વિધાનસભાની 5 અને લોકસભાની 26 બેઠકો માટેનું જાહેરનામું પ્રસિદ્ધ થઈ ચૂક્યું છે. 8થી 19મી એપ્રિલ સુધી તમામ પક્ષોના ઉમેદવારો ઉમેદવારી પત્રક ભરી શકશે. સવારે 11 વાગ્યાથી બપોરે 3 વાગ્યા સુધી ઉમેદવારી પત્રક ભરી શકાશે. 19મી એપ્રિલ ઉમેદવારી પત્રક ભરવાનો છેલ્લો દિવસ છે, જ્યારે 20મી એપ્રિલે ઉમેદવારી પત્રકની ચકાસણી હાથ ધરાશે. 22મી એપ્રિલ સુધી ઉમેદવારો ઉમેદવારી પત્રક પરત ખેંચી શકશે. 22મી એપ્રિલ સુધીમાં રાજ્યની તમામ 26 લોકસભા બેઠકો અને વિધાનસભાની પેટા ચૂંટણીની પાંચેય બેઠકોનું ચિત્ર સ્પષ્ટ થઈ જશે. લોકસભાની 26 અને વિધાનસભાની પાંચેય બેઠકો પર 7મી મેના રોજ મતદાન યોજાશે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા ધનરાજ બાગલે. ધનરાજ, ચૂંટણીનું ચકડોળ અત્યારે ચાલુ થઈ ચૂક્યું છે અને પ્રચારમાં નેતાઓ લાગી ચૂક્યા છે. લોકસભાની 26 બેઠકો, વિધાનસભાની પેટા ચૂંટણીની 5 બેઠકો, કેવી તૈયારીઓ અત્યારે જોવા મળી રહી છે ખાસ સુરત જિલ્લામાં?
જી બિલકુલ, જાહેરનામું પ્રસિદ્ધ થઈ ચૂક્યું છે ત્યારે સુરત ચૂંટણી પંચ દ્વારા પણ તૈયારીઓ કરવામાં આવી છે. આ સીધા દ્રશ્ય તમે જોઈ શકો છો. આ પ્રમાણે સુરત કલેક્ટર કચેરી ખાતે તૈયાર થઈ ચૂક્યું છે તંત્ર અને ઉમેદવારી ફોર્મ ભરવામાં આવશે ત્યારે તમામે તમામ બાબતની લઈને જે વિગતો હોય છે એ લેવામાં આવશે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 19 એપ્રિલ છે અને ફોર્મ ચકાસણી 20 એપ્રિલ છે, ત્યારે ફોર્મ પરત ખેંચવાની તારીખ અત્યારે 22 તારીખ રાખવામાં આવી છે. જોકે મતદાન 9મી મેના રોજ રાખવામાં આવ્યું છે અને મતગણતરી પરિણામ 4 જૂનના રોજ થશે. ત્યારે તંત્ર તૈયાર થઈ ચૂક્યું છે અને જે પ્રમાણેની વ્યવસ્થાઓ છે એ કરવામાં આવતી હોય છે ત્યારે ચૂંટણી પંચ દ્વારા આ તકેદારીના ભાગરૂપે તમામ કાર્યવાહી આરોપી ચૂંટણી અધિકારી આપણી સાથે મોજૂદ છે. સાહેબ, કયા પ્રકારે તૈયારી તંત્રની?
આજ રોજ જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા નમૂના નંબર 1નું નોટિસ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. સાથે સાથે અન્ય સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ જેવી કે તાલુકા પંચાયત છે, જિલ્લા પંચાયત છે, નગરપાલિકા, મહાનગરપાલિકા, ગ્રામ પંચાયત જેવી સંસ્થાઓએ પણ આ જાહેરનામું નિયત નમૂનામાં પ્રસિદ્ધ થયેલ છે. આ નમૂના નંબર 1ની નોટિસમાં ઉમેદવારે જે સ્થળ જે સમયે નિશ્ચિત કરેલો છે તે સ્થળ પર પોતાનું ઉમેદવારી પત્ર રજૂ કરી શકશે તે બાબતની વ્યવસ્થા, સાથે સાથે કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે અત્રે 100 મીટર ત્રિજ્યાની અંદર જે આચારસંહિતા અમલીકરણના ભાગરૂપે ઉમેદવાર વધુમાં વધુ 5 વ્યક્તિઓ પોતાની સાથે લાવી શકશે, તેમજ 3થી વધારે વાહનો પ્રતિબંધિત છે. તે સાથે સાથે ઉમેદવાર જ્યારે ઉમેદવારી પત્ર લેવા આવે ત્યારે ઉમેદવારને ઉમેદવારી પત્ર બાબત માર્ગદર્શન મળી રહે તે માટે સંપૂર્ણ માર્ગદર્શન ફાઇલ પણ ઉમેદવારને આપવામાં આવશે, જેથી કરીને સરળતાથી ઉમેદવારી પત્ર યોગ્ય સમયે નિશ્ચિત સમયે ચૂંટણી અધિકારી સમક્ષ રજૂ કરી શકે.
સાહેબ, જે રીતે ઉમેદવારી કરવા લોકો આવતા મોટી સંખ્યામાં જમાવડો હોય છે, કોઈ પણ વ્યવસ્થાને લઈને કઈ રીતની પોલીસનો બંદોબસ્ત વ્યવસ્થા કઈ રીતની?
100 મીટરની ત્રિજ્યાનું જે માર્કિંગ કરેલું છે તે દરેક 4 પોઈન્ટ નક્કી કરેલ છે. દરેક પોઈન્ટ ઉપર પીએસઆઈ અને આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર રાખેલ છે. તેમજ ઉમેદવાર અનેક લોકોને સાથે લાવીને જ્યારે આવતા હોય છે, પરંતુ કેમ્પસની અંદર વધુમાં વધુ 5 વ્યક્તિઓને સાથે લાવી શકશે. સાથે સાથે ત્રણ સિવાયના જો કોઈ વાહન હશે તો તેમને બહાર પાર્કિંગની વ્યવસ્થા ગોઠવવામાં આવેલી છે.
બિલકુલ, તો જોઈ શકાય છે તૈયારીઓ સંપૂર્ણ પૂર્ણ કરી દેવામાં આવી છે અને આ રીતે તમામ જે કર્મચારી અધિકારીઓ છે એ સજ્જ છે અને બારીકાઈથી નજર રાખવામાં આવી રહી છે. જે પ્રમાણેનું જાહેરનામું પ્રસિદ્ધ થયું છે ત્યારે તમામ જે બાબતને લઈને ચોકસાઈ પણ રાખવામાં આવશે. જોકે ઉમેદવારી ફોર્મ જે રીતે સ્વીકારવામાં આવનાર છે ત્યારે આ પ્રમાણેની વ્યવસ્થાઓ છે એ કરવામાં આવી છે. તંત્ર સજ્જ છે અને હવે ઉમેદવારો છે પોતાનો ઉમેદવારી ફોર્મ ભરી શકશે તેને લઈને પણ તૈયારી પૂર્ણ કરી દેવામાં આવી છે.